ગુજરાત રાજ્યમાં આજે વહેલી સવારથી જ વાતાવરણની અંદર મોટું ક્લાઇમેટ ચેન્જ જોવા મળી રહ્યું હતું. હવે પછીના રાત્રિ દરમિયાનના સમાચાર જોઈએ અને આજ બપોર પછીનું જે વાતાવરણ ગુજરાત રાજ્યમાં જામ્યું છે એના ભાગરૂપે વાતાવરણીય સિસ્ટમના અપડેટ અને વેધર એનાલિસિસ જોઈએ તો ગુજરાતમાં અત્યારે દક્ષિણ પૂર્વના ભાગો સુધી વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો હતો, પરંતુ હવે પછી એ ઘેરાવો મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વીય ઉત્તર ભાગો અને પશ્ચિમી ઉત્તર પશ્ચિમી ભાગના વિસ્તારોની અંદર વાતાવરણનો ઘેરાવો પહોંચ્યો છે. દરેક અપડેટ જોઈએ તો ગુજરાત રાજ્યમાં કચ્છ લાગુના તમામ સમગ્ર જિલ્લાઓની અંદર અને વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સાથે સૌરાષ્ટ્ર લાગુના તમામ જિલ્લાઓની અંદર વરસાદ પડી રહ્યો છે. અત્યારે પણ ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના તળાજા, મહુવા, પાલીતાણા વિસ્તારોની અંદર ભારેથી ભારે વરસાદ પડી રહ્યો છે. ગુજરાતના જે પણ જિલ્લાઓ છે કે ત્યાં વરસાદી સિસ્ટમનો એક્ટિવનો પાર્ટ જોવા નથી મળતો, તો એવી સિસ્ટમ પણ તમને જણાવીશું. તો અત્યારે સ્ટફ લાઇન દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ ભારત તરફથી ગુજરાત રાજ્ય તરફ આવતી એક સ્ટ્રક લાઇન છે. આ સ્ટ્રક લાઇનના ભાગરૂપે હવે પછી વાતાવરણની અંદર મોટો ક્લાઇમેટ ચેન્જ આવશે. ગુજરાત રાજ્યમાં જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કીધું છે કે ગુજરાત રાજ્યમાં જો કોઈ પણ પ્રકારની નીડરતા અંતર્ગતની જે પણ આગાહી થશે તો એ વાંધાજનક હોઈ શકે. તો ગુજરાત રાજ્યમાં અત્યારે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીએ પણ એક મોટી આગાહી કરી છે, જેમાં અત્યારે કચ્છ લાગુના રીજન ગુજરાતના વિસ્તારો, રીજન ગુજરાત અને વેધર એનાલિસિસ રિપોર્ટ અપડેટના જે પણ અપડેટ છે, દરેક અપડેટમાં જણાવવા માંગે છે કે ગુજરાત રાજ્યમાં અત્યારે 24 કલાક માટે વરસાદી સિસ્ટમ એક્ટિવ થશે, જેમાં આગામી 3 કલાક ભારેથી અતિભારે રહેવાની છે, કારણ કે 3 કલાકમાં વાતાવરણીય અસ્થિરતા ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો સુધી પહોંચી જાય. હવે મિત્રો, તમને જણાવી દઈએ તો વેધર એનાલિસિસ અને રિપોર્ટના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં જે પણ અપડેટ કરવામાં આવે તો વેધર રિપોર્ટ અને એનાલિસિસ છે એ જે પણ ચાર્ટ પ્રમાણે કરવામાં આવ્યું હોય, આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવ્યું, આવા ઘણા બધા વિવિધ મોડલોના આધારે ગુજરાત રાજ્યનું જે મેપ છે એ જાહેર કરવામાં આવ્યો છે. હવે પછીની ગણતરીની કલાકમાં જે મેપ જાહેર કરવામાં આવ્યો છે, ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધી અને આ વરસાદીય મેપ છે એ અપડેટ આપવામાં આવ્યો છે. હવે પછી અપડેટ આપવામાં આવતો જે મેપ છે એમાં ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીએ પણ આગાહી કરી છે. એ પ્રકારે વરસાદીય સિસ્ટમનું જોર વધ્યું છે. અત્યારે મિત્રો ટફ લાઇન જોઈ શકો છો. ટફ લાઇનમાં પણ અરબ સાગર અને બંગાળની ખાડી તરફથી બંને તરફથી લો પ્રેશર સિસ્ટમો ગુજરાત રાજ્ય તરફ આગળ વધી અને ગતિ કરી રહી છે અને વેધર રિપોર્ટ અને એનાલિસિસના ભાગરૂપે અત્યારે જોર પણ દર્શાવવામાં આવી રહ્યું છે. સિસ્ટમનો ઘેરાવો બન્યો છે, પરંતુ ક્લાઇમેટ ચેન્જ થવાના કારણે એ ઘેરાવો હવે ગુજરાતના ઉત્તર પૂર્વીય ભાગ તરફ આગળ વધતો જોવા મળી રહ્યો છે.
સેટેલાઇટ વ્યૂ પિક્ચરની આધારે તમને દર્શાવીએ તો સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં પણ સૌપ્રથમ તમને દર્શાવ્યું હતું, વિડીયોની શરૂઆતમાં સેટેલાઇટ વ્યૂ પિક્ચર દર્શાવ્યું હતું. એમાં દર્શાવવામાં આવ્યું હતું કે ગુજરાતમાં અત્યારે એક પણ સિસ્ટમ છે એ અસર નહીં કરે એવું ગણી ન શકાય, કારણ કે બંગાળની ખાડીની લો પ્રેશરની સિસ્ટમોનો ઘેરાવો સતત મધ્ય ભારત તરફથી, અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો મિત્રો, સતત મધ્ય ભારત તરફથી છે એ આગળ વધી અને ગુજરાતના જે ઉત્તરીય ભાગના વિસ્તારો છે, મધ્ય ભાગના વિસ્તારો છે અને પૂર્વીય પશ્ચિમી ભાગના વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર અસર પહોંચાડશે. તો આ રીતના ગુજરાત રાજ્ય તરફ બે સિસ્ટમના ઘેરાવા અસર પહોંચાડશે, એક તો બંગાળની ખાડી અને એક અરબ સાગરની સિસ્ટમ. તો આ પ્રકારે જો સિસ્ટમ અસર પહોંચાડે તો ગુજરાત રાજ્યમાં પણ હવે પછીની ગણતરીની કલાકોની અંદર વાતાવરણની અંદર મોટું ક્લાઇમેટ ચેન્જ આવશે અને આ ક્લાઇમેટ ચેન્જ હવે પછીની ગણતરીની કલાકોની અંદર ગુજરાત રાજ્યમાં વરસાદ મેઘમહેર વરસાવશે. કારણ કે અત્યારે જો અપડેટ કરવામાં આવી હોય તો સિસ્ટમ અપડેટ થઈ ગઈ હોય, ગુજરાતમાં પણ ભૂકા બોલાવે એવી આગાહીઓ અત્યારે કરવામાં આવી રહી છે. વાતાવરણની અંદર મોટી અસ્થિરતા સર્જાય છે અને આ વાતાવરણની સિસ્ટમનો ઘેરાવો અને અસ્થિરતાના ભાગરૂપે હવે પછીની ગણતરીની કલાકોની અંદર ગુજરાત રાજ્યમાં ચોમાસાના જે ત્રીજા રાઉન્ડ શરૂઆત થવાની હતી એ ત્રીજો રાઉન્ડ હવે પછી શરૂ થશે, કે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જ થશે. ક્લાઇમેટ ચેન્જના કારણે ઘણા બધા રેન ફોરકાસ્ટની આગાહી છે, થંડરસ્ટોર્મની એક્ટિવિટી છે એ એક્ટિવ થશે. તો આવી ઘણી બધી આગાહી અને એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતનું હવે વાતાવરણ છે એ બદલાતું જોવા મળશે. અને એમાં પણ ગુજરાત રાજ્યમાં જે વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો બનશે એ સિસ્ટમનો ઘેરાવો દક્ષિણી ગુજરાતના ભાગથી લઈ અને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વીય ભાગ અને પશ્ચિમી ભાગના જે વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર અસર પહોંચાડશે. અત્યારે સિસ્ટમનો ઘેરાવો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વીય પશ્ચિમી ભાગના વિસ્તારો સાથે સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વીય ભાગના વિસ્તારોથી ઉત્તરીય કચ્છના ભાગના વિસ્તારો સુધી અસર પહોંચાડી રહ્યો છે. તો આ જ પ્રકારે વાતાવરણની અંદર જે અસ્થિરતા જોવા મળશે, સિસ્ટમનો ઘેરાવો જે બનતો જોવા મળશે, એમાં પણ મોટું ક્લાઇમેટ ચેન્જ આવશે અને આ ક્લાઇમેટ ચેન્જના ભાગરૂપે હવે પછીની ગણતરીની કલાકોની અંદર એટલે કે ગુજરાત રાજ્યમાં વાતાવરણની સિસ્ટમનો જે અપડેટનો ઘેરાવો છે એ અસર પહોંચાડશે. અત્યારે મિત્રો 3, 4 અને 5 આ 3 દિવસ માટેની જે એક આગાહી કરવામાં આવી રહી છે એમાં ખાસ કરીને આજે 3 જુલાઈના રોજ ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારોથી લઈ બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, ખેડા આ વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમનો છે એ ટ્રફ પહોંચી ગયો છે, એટલે કે ત્યાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે અને વાદળછાયા વાતાવરણ વચ્ચે જ વરસાદ પડી રહ્યો છે. તો એ પ્રકારની જે 1થી 2 આગાહી કરવામાં આવી હતી, સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ એક આગાહી કરવામાં આવી હતી, એ આગાહી પણ તમને જણાવીશું. તો અત્યારની જે લેટેસ્ટ આગાહી છે હવામાન ખાતા દ્વારા એટલે કે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા લેટેસ્ટ આગાહી વચ્ચે જોવા જઈએ તો ગુજરાત રાજ્યમાં અત્યારે સિસ્ટમનો ઘેરાવાનો સ્ટોપ લાઇન છે એ દર્શાવવામાં આવી રહ્યો છે.
હવે પછીની ગણતરીની કલાકોની અંદર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ એક સિસ્ટમ એક્ટિવ થશે અને એ સિસ્ટમ પણ ગુજરાતમાં અસર પહોંચાડશે, એટલે કે વરસાદ લાવશે. તો આ પ્રકારે 2થી 3 સિસ્ટમો એક્ટિવ થઈ છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી એક્ટિવ થતી આ સિસ્ટમો હવે ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર અસર પહોંચાડશે. આ સાથે જ મિત્રો, ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર છે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. કયા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડશે, ભારેથી અતિભારે વરસાદ પડશે તેમજ હળવોથી મધ્યમ વરસાદ પડશે. તો આ પ્રકારે 3 એલર્ટ દર્શાવવામાં આવે છે, રેડ, ઓરેન્જ અને યલો. તો અત્યારે રેડ એલર્ટની કોઈ પણ સંભાવના દર્શાવવામાં નથી આવી, પરંતુ ઓરેન્જ અને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યા છે. જેમાં ઓરેન્જ એલર્ટ છે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગાંધીનગર, નવસારી, વલસાડ, તાપી અને ડાંગ, આટલા જિલ્લાઓની અંદર છે એ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યા છે. તો યલો એલર્ટ કયા કયા જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવ્યા? તો યલો એલર્ટ વિશે તમને માહિતી આપી દઈએ તો યલો એલર્ટ છે અમરેલી, ભાવનગર, પાટણ, મહેસાણા, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદા, આટલા વિસ્તારોની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવ્યા છે. તો આ જ પ્રકારે ગુજરાત રાજ્યમાં કચ્છ તેમજ મોરબી છે, સુરેન્દ્રનગર, ભાવનગર, માફ કરજો જામનગર, રાજકોટ, બોટાદ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ, આટલા વિસ્તારોની અંદર છે એક પણ સિસ્ટમ એક્ટિવ નથી થઈ, એટલે કે આ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે જોવા નહીં મળે. જ્યાં વ્હાઇટ એરિયા દર્શાવવામાં આવ્યો છે, કચ્છ લાગુના વિસ્તારથી પૂર્વીય સૌરાષ્ટ્રના જેટલા પણ વિસ્તારો છે જેમાં રેડ એલર્ટની જગ્યાએ વ્હાઇટ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે આ જગ્યાએ છે કોઈ પણ પ્રકારની સિસ્ટમ એક્ટિવ થઈ નથી અને હવે આ જગ્યામાં વરસાદ છે એ 1-2 દિવસ પડશે પણ નહીં. તો એ પ્રકારની એક સૌથી મોટી અપડેટ અને આગાહી સામે આવી રહી છે. હવે ઓરેન્જ એલર્ટના જે વિસ્તારો છે જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગાંધીનગર, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, તો આ જિલ્લાઓની અંદર અત્યારે છે એ ધોધમાર વરસાદ પડશે, ભૂકા બોલાવે તેવો વરસાદ પડશે. સાથે સાથે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું અને યલો એલર્ટ પણ અમુક જિલ્લાઓની અંદર આપવામાં આવ્યું છે. તો યલો એલર્ટ જ્યાં આપવામાં આવ્યું છે ખાસ કરી અમરેલી, ભાવનગર, પાટણ, મહેસાણા, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા અને છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરત, તો જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે એ વિસ્તારોની અંદર પણ ધોધમાર વરસાદ પડી શકે છે. ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રકારે મિત્રો વાતાવરણીય સિસ્ટમની અંદર ક્લાઇમેટ ચેન્જ થયું છે. ક્લાઇમેટ ચેન્જના ભાગરૂપે અત્યારે વરસાદની સિસ્ટમની એક્ટિવિટી જોવા મળી રહી છે, વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને ગુજરાત રાજ્યમાં હવે 2થી 3 દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે અને આ વાદળછાયા વાતાવરણ વચ્ચે ભેજનું પ્રમાણ ઘટશે અને વરસાદ ધોધમાર પડશે. તો એ જ પ્રમાણની આગાહી અત્યારે મળી રહી છે. હવે મિત્રો, આજના વિડીયોમાં આપણે 300 લાઇકનો ટાર્ગેટ રાખીએ છીએ, કારણ કે ઘણા બધા મિત્રો કહેતા હોય છે કે અમે તમારા વિડીયોને લાઇક કરીએ છીએ તેમજ તમારા વિડીયોને શેર કરીએ છીએ, પરંતુ કમેન્ટમાં જે પણ મિત્રોના જિલ્લાના નામ બતાવવામાં આવી રહ્યા છે, જો આ વિડીયોમાં 300 કરતાં વધારે લાઇક આવી જશે, ટાર્ગેટ પૂરો થઈ જશે, તો પ્રોપર એ જિલ્લા કે એ ગામ કે પછી જિલ્લાના અંદર તાલુકો લાગુ પડતો હોય તો તાલુકાના વિસ્તારોની અંદર જે પણ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બનશે અને વરસાદી અપડેટ આવશે, સૌ પ્રથમ એમને એ પ્રકારની આગાહી મળી જશે. ત્યાં સુધી મિત્રો તમે અમારી આ યુટ્યુબ ચેનલના અન્ય વિડીયો જોઈ લેજો, કારણ કે જો તમે બીજી માહિતી મેળવવા માગતા હોય તો અન્ય વિડીયો જોઈ લેજો. આગળ વધવાનું હતું અને જે પ્રકારની આગાહીઓ દર્શાવવામાં આવી રહી હતી એ જ પ્રકારની આગાહી હવે પછી ગુજરાત રાજ્યમાં દર્શાવવામાં આવી રહી છે વરસાદ સ્વરૂપે. 3 તારીખથી મિત્રો ગુજરાત રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો હતો. ત્રીજો રાઉન્ડ એ હવે 2-3 દિવસ પૂરતી છે એ નહીં થાય, કારણ કે ગુજરાત રાજ્યમાં અત્યારે સૂકું વાતાવરણ જોવા મળી રહ્યું છે. હા મિત્રો, ધોધમાર વરસાદની આગાહી ગુજરાત રાજ્યમાં કરવામાં આવી છે, પરંતુ એ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર કરવામાં આવી છે. સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ચોમાસાનો જે ત્રીજો રાઉન્ડ શરૂ થવાનો હતો એ કઈ તારીખથી શરૂ થશે એ આજના વિડીયોના અંત સુધીમાં તમને અપડેટ જણાવી દઈએ. તો એ અપડેટ જાણવા માટે મિત્રો ખાસ કરીને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, અંત સુધી જોતા રહેજો. હવે જેટલી પણ સિસ્ટમો ટ્રફ લાઇન સ્વરૂપે અસર કરશે એમાં ગુજરાતના જે પણ જાણીતા હવામાન નિષ્ણાતો છે, અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી, જેટલી પણ અપડેટો આપવામાં આવશે એના વિશે તમને આગાહી કરીએ તો તમારા સ્ક્રીન ઉપર ગુજરાત રાજ્યનો મેપ તમે જોઈ શકો છો. ખાસ કરીને IMD department, Indian meteorology department અને જાણીતા હવામાન ખાતા દ્વારા આ મેપ જાહેર કરવામાં આવ્યો છે અને આગાહી પણ આપવામાં આવી રહી છે. હવે આ મેપમાં તમે જોઈ શકો છો એ પ્રમાણે દક્ષિણી ગુજરાતના જે પણ વિસ્તારો છે, દક્ષિણી ગુજરાતના જે પણ ભાગો છે એ ભાગોમાં અત્યારે વાતાવરણની અંદર છે એ કોઈપણ પ્રકારની અસ્થિરતા જોવા નથી મળી રહી. વાતાવરણ એકદમ સૂકું જોવા મળી રહ્યું છે. એટલે કે આ જે જિલ્લાઓ છે સુરત, નવસારી, ભરૂચ, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, આ જિલ્લાઓની અંદર અત્યારે છે એ વરસાદી સિસ્ટમ એક્ટિવ નથી. સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તેમજ જૂનાગઢ, જામનગરના વિસ્તારો, આ સાથે જે દ્વારકા, પોરબંદર અને મિત્રો ઓખાના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમ છે એ થોડીક ઓછી અસર થતી દર્શાવવામાં આવી રહી છે. અસર તો દર્શાવશે પણ ખૂબ જ ઓછી અસર દર્શાવશે એ માટેની આગાહી કરવામાં આવી રહી છે. તો આ પ્રકારે 2થી 3 સિસ્ટમ એક્ટિવ થઈ છે ગુજરાત રાજ્ય તરફ. બંગાળની ખાડીની સિસ્ટમ, અરબ સાગરની સિસ્ટમ અને જે લો પ્રેશરનો ઘેરાવો બન્યો છે એ સિસ્ટમ. તો આ જ પ્રકારે હવે પછી ગુજરાત રાજ્યના ગણતરીના કલાકોની વાત કરવામાં આવે તો બપોર પછીનું વાતાવરણ છે એની અંદર ક્લાઇમેટ ચેન્જ થશે. વાતાવરણની